સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પતિ, પત્ની અને બે સાળી રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં. ચારેય સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે, તપાસ ચાલુ છે. જ્યારે મૃતકો રાત્રે રસપુરી જમ્યા હતા અને બાદમાં સૂતા હતા, જેમાં એક મહિલાએ વોમિટિંગ કર્યાના નિશાન પણ જોવા મળ્યા હતા. ત્યારે આ ઘટના સામૂહિક આપઘાતની છે કે ફૂડ પોઈઝનિંગથી ચારેયના મોત થયા છે એ કહેવું હાલ મુશ્કેલ છે. તો ઘરમાં ગેસ ગીઝર પણ ચાલુ હતો, તો ગેસ ગૂંગળામણથી મોત થયાની શક્યતા પણ જોવાઈ રહી છે. પોલીસે સાચું કારણ જાણવા માટે એફએસએલની મદદ લીધી છે. એફએસએલની સેમ્પલ લેવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ઘટનાને લઈને રાજ રેસિડેન્સી એપાર્ટમેન્ટમાં સોપો પડી ગયો છે. લોકો બાલ્કનીમાંથી જોઈ રહ્યા છે. હાલ એક પછી એક મૃતદેહ નીચે લાવીને ફોરેન્સિક પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.